નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે ત્રણ લાખ રૂપિયા ફી નથી ભાઈ રહી સાત હજાર દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે તો એ દીકરીઓ શિક્ષણ કઈ રીતના મૂકશે વગર તાલીમ વગર મોટર કઈ રીતના જણાવશે

અને સરકારી કાર્યાલય હોય કે કોઈ ઓફિસ હોય ત્યાં ધરણા ઉપર બેઠા છે વિરોધ કર્યો છે એવા ઘણા બનાવો બન્યા છે પણ આ બધાની વચ્ચે માં કામલ જે સંસ્થા છે એનો વિરોધ કરવામાં આવ્યો છે સતત ઘણા દિવસોથી વિરોધ કરી રહ્યા છે પણ હવે એ કલેક્ટર કચેરી નર્મદા ખાતે જેટલા પણ વિદ્યાર્થીઓ છે વાલીઓ છે એમની સાથે બેઠા હતા ધરણા ઉપર શું છે આ પૂરો મામલો એના વિશે વિસ્તારે વાત કરીએ વિડીયોમાં નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમિત ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી નેતા જે છે એ ઘણા દિવસથી જે માં કામલ ફાઉન્ડેશન છે સંસ્થા જે છે એની અંદરમાં જે કોલેજ ચાલી રહી છે નર્સિંગની એ મામલે વિરોધ કરી રહ્યા છે અને સરકારની પાસે જવાબ માગી રહ્યા છે કે જેટલા પણ આદિવાસી દીકરા દીકરીઓ છે એમની સ્કોલરશીપ કોણ ખાઈ ગયું છે કેમ એમને સ્કોલરશિપ નથી આપવામાં આવી અને આ બોગસ સંસ્થા છે બોગસ કોલેજ છે એવા રીતના પણ એમણે આક્ષેપો કર્યા છે પરંતુ આ મામલે કંઈ જવાબ આપવામાં આવ્યો નથી અને એટલા માટે ચૈતર વસાવા ત્યાંના સ્થાનિક જે વાલીઓ છે અને વિદ્યાર્થીઓ આ બધા જ જે નર્મદાના કલેક્ટર કચેરી છે એની સામે ધરણા પર બેઠા હતા તેમણે બધાએ શું કહ્યું તો એ પણ સાંભળ્યું માં કામલ ફાઉન્ડેશન ને લઈને એસપી સાહેબ સાથે આજે બેઠક કરી શું ચર્ચાઓ થઈ શું એનું નિરાકરણ આવ્યું છે અત્યારે આ માં કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સલગ્ન છે કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે છતાંય કોઈપણ જાતની પરીક્ષા કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈપણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આર અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરાવવામાં આવે આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે ત્યારે અમે ફરી પંદર દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી અને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા ને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે કેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડ લાગે છે અને નર્મદા અન્ય જિલ્લામાં પણ છે કે નહીં તમે પણ આ મા કમલ સંસ્થા બાર પાસ તમામ શાળાઓમાં બારમું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે ત્યારે નેત્રંગ ભરૂચ છોટાઉદેપુરનું નાસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભાવણી લાલચમાં આવેલા છે અગાઉ ઓગણપચાસ વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા આજે પણ થી સો વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે એટલે મને લાગે છે બસો અઢીસો જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે

અને કોલેજમાં અમે કોલ કરે છે તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા હાલ બે દિવસથી લોકો અમને કોલને મેન્ટિજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે તો અમારી સંસ્થાને એ જ કેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે થઈ જશે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો થાય છે ત્રણ વર્ષમાં કશું નથી કરવી સંસ્થાએ તો હવે સંસ્થા શું કરશે અમારા પાસે અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો

અમને સ્ટાર્ટિંગમાં જયારે એડમિશન લીધું ત્યારે છ મહિના કોચિંગ કરાવ્યું હતું એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું જ્યારે આપણું બેસ છે ઇંગ્લિશ માધ્યમથી તો છ મહિના પછી એમણે કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે પણ ત્યારે એમને ઇન્ટરશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટની શું કરાવે છે ત્યાં એટલું ટોર્ચર કરતા હતા અમને મેમ ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે ટીચર કોઈ કોઈ દિવસ આવતા જેના પટાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા અને ત્રણ વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે પણ હોલ ટિકિટ નથી અપાઈ કર્ણાટક કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા પ્રેક્ટિકલની ફીસ લેતા હતા પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાય લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી પણ એ હોલ ટિકિટ કઈ માન્ય નથી ક્યારેક અમારું દેન નંબર નથી આવ્યું જે કર્ણાટક યુનિવર્સિટીમાં અમારું થવું જોઈએ રજિસ્ટ્રેશન કે નથી કરાયું અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને

મયલી નથી કેવી અહિયા મા કામલ માં મારી છોકરી એડમિશન હતું મા કામલમાં નર્સિંગ કરે છે અત્યારે સુરત છે હાલમાં તો સુરત થી અમે અહીંયા આવ્યા છે અને આવું કે છે કે સરકાર માન્ય નથી તો છોકરીનું નું જે બગડી ગયું છે વર્ષ એનું શું થશે એમ પૈસા કદાચ મળી જશે પૈસા અમને એ પણ નથી પણ અમે એ જોઈએ છે કે આ છોકરી નું ભવિષ્ય સમય કોણ પાછો આપશે એનો ગયેલો સમય કોણ પાછો આપશે દોઢ દોઢ જ્યાં ભણી છે કેટલી મહેનત કેટલી મહેનત કરીને છોકરીને ભણાવી છે આજે બધા એવું છે કે છોકરીઓ પાસે કન્યાદાન લોકો બહુ બધું આપવા માંગે છે કુંવારિકા કાને કે આવું કૌભાંડ પૈસા છોકરીઓ ના લેવાના છે આ બધું શું થાય છે એમ એને અમને ખબર નથી પડે દીકરીઓ ભણાવો આપણે કે છે કે છોકરી પગ પર ઊભી થાય છોકરીનું ભવિષ્ય માટે અમે આટલી મહેનત કરીને આટલે દૂર છોકરીને માર મૂકી છે કે છે કે છોકરો સોનું છે ને તો છોકરી હીરા છે અને હીરો સાચવવા બે અઘડું છે દૂર લાગી છોકરા છોકરીની જે મૂકી છે ને એ મા બાપને પૂછો કે ઊંઘા આવે છે કે નથી આવતો કારણ કે એ લોકો જોતા નથી કે સુરત હોસ્પિટલની અંદર શું થાય છે તો હવે આદિવાસી વિસ્તારમાં વિરોધ છે કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે આ સંસ્થા મામલે શું પગલા લેવામાં આવશે તો જોવાનું રહેશે આભાર